હા ભાઈ, બેહો.
હું આવું ભાઈ, એક વાત કરીએ, ભેંસોનો ચાર પૂરો કરીને આવું.
હા, જલ્દી આવજો પાછી.
હાલ જ આવું.
હું બહાર જોઉં.
અમારે ચારે નાસી નહીં લે કોઈને પેશન્ટ તો. પૂરો પૂરો નાખતો નહીં. મારે એલા બૈરા શું કહેવાનું મારે? આ મારે પોતલા પોતલા બધું કર્યું છે લ્યા. આઘા કરવા પડશે. આ ભેંસો મારે એ ખોડી નહીં, બે ગમણા વગર પોતલા કરતી નહીં. હું હાય હાય કરી એ રાત આટલું ખોસો તો એ જે હોય હોય ચાલુ ને ચાલુ. આ ચાલુ ને ચાલુ રાખી મારે હોય હોય. એ બૈરા આયા નહીં આજ તો. આ સોનના મોન જે રાખું કરવાનું હોય ને હો. લે હોય હોય કરી હોતે. લ્યો. પૂરા જે લાંબા પછી પૂરા બુરા ખૂટ્યા છે તે એમાં એ ભેસણ શું નાખવાનું? એક ટ્રેક્ટર મંગાવવા પછી પૂરા બુરા. તારે નહીં જે પરાળીએ થઈ રહી છે. લ્યો, આ તમે દૂધ તો આલશો તો ના આલશો, અત્યારે ખા ખા જ કરવાનું છે એકલું. બધાના પેલા એ તૈયાર થઈ જાય છે સીજેણોને ખાવા માટે. ખાવ ખાવ કરી દેવાનું આખો દાડો જીવન. હા, ખાટલો લઈને આયા તમે? વરસાદ આવ્યો એટલો?
ભાઈ, વરસાદ આવતો બાર તો મોય આવી ગયો.
એવું હતું એમ?
વરસાદ તો જુઓ.
વરસાદ તો આવો જ છે ને યાર આમાં.
એટલે મોય આવી ગયો.
અત્યારે શિયાળામાં વરસાદ આવે, શું કરવાનું બોલો?
હા, એટલે મોય આવી ગયા, વરસાદ આવે એટલે બાર
મને ચોમાસું ગણવાનું, ઉનાળો ગણવાનો, શિયાળો ગણવાનો, બોલો.
કે ઉનાળો કે શિયાળો ગણવાનો. બે.
શું તમે કહેતા, એક વાત કરવી છે? શા માટે મળવા આવ્યા હતા?
મારે એક છોકરો છે કાર્યો કરીને, જે સંબંધ થતો નહીં.
સંબંધ નહીં થતો?
ઓવા. તો એ સર
સંબંધ સંબંધ કરતો વિચારીએ, એક બે ને પૂછીએ આપણે, એક બે માણસને પૂછીએ વાતો.
હા, કોઈ તમારા સંબંધી મારો જે છે ને તો ખેતરમાં આ ભેંસોને કશું કરતો નહીં આ છોકરો, બોલો.
હા,
એટલે આમાં શું કરવાનું કે હગું કરો કે હા એમ કે છે પરણાવો પરણાવો કરી રહ્યો.
તે આપણા સંબંધમાં ચોય હોય તો બધા વાતો કરીએ હગાવાલા અને ખરી કાઢીએ સંબંધ.
હા,
તો એમાં ગભરાઈ ગયા હોય યાર. હવે કોઈ ગભરાવાનું ના હોય, ગમે તો છોકરો તો પરિણામ જ પડે ને, ભલે જ રખડતો હોય, સંબંધ તો થઈ જ જાય. તમારા કાર્ય રખડાવ છે, કશી જ કોમ કરતો નહીં. પેલા ગલ્લા બે આમ બે રે ગામમાં ભટકાય છે. ઘણી વખત મને હમો મળે, હું ટીકાય કરું, તમારી થોડું કોમ કરો, તમારે મમ્મીને બેહવા ના મળે થોડુંક. હા હા મળે, હા મળે નહીં, બધા કરવા જતો એન્ડમાં તમારો બધા થઈ ગયો, પાવા આવી ગયો, પણ હમું જોવા રખડતો જ છે. હગું કરવું તો કાઠ, એટલે સંબંધ તો થશે, ટેન્શન ના લેજે તમે લગી રે. આપણા હગા ઘણો છે, હગા બધા બોલાવીએ, ફોનથી વાત કરીએ, હગા ઘેર જઈએ મળવા, પણ થઈ જાય સંબંધ, ટેન્શન ના લેતા,
બરાબર. એ સંબંધ થઈ જાય ને આટલો તો સારું છે. હાર્યું એ
થઈ જાય સંબંધ, થઈ જશે.
થઈ જશે. હા,
પણ હવે છોકરા થોડુંક ભલામણ કરો કે બેટા તું કોમ કર, બંધાર કર, તો તારો સંબંધ થાય. હું ખોરું સંબંધ કે રોમભાઈ ખોરી લાયા છે એટલે થઈ જાય. તું કોમ કર એટલે સંબંધ હા કરાવી નાખીએ, એટલે થશે.
ઈયોના શીખતે જઈને થાચ્યા પણ મારો તો સુધરે સારે.
અમને ભેગો કરો, અમે બે શબ્દ કહીએ.
આમાં આવડા મોટા મરાય નહીં યાર.
હા હા, રોણભાઈ તો જશે, આવો ને ચા પાણી કરીને જો.
હા, જી આવ્યો, ખેતરમાં જી આવ્યો તે.
આવો આવો, બેહો
બોલો
બેહો આવો.
ગાભાજી, એક વાત કે આવી, આ બાજુ આવતો તમને.
મને આવો હેડો હેડો.
હોવા. આ બાજુ તમને એક વાત છે,
બોલો.
તમારા કાર્ય માટે સંબંધની વાત લાવ્યો હું.
આમાં મારો જે અમારો કાર્ય એક જે દહકાનીઓ કામ કરવું નહીં, બોલો.
પણ આ તો વાત હા, તમારે સંબંધ કરવો હોય તો.
અને તમે કરાવતા તો સારું, નકર એ કોમ જ કરતો નહીં. આ પોતરી આવતી નહીં કોઈ માવતર ઉપર, બોલો.
આ તો સંબંધની વાત છે તમારે કરવી હોય તો.
હા તો બરોબર, તમે સેટિંગ જો હરખું કરાવતા હોય સબ તો વાંધો નહીં.
તમે ખાનગી વાતો કર્યા કરો, ઓય આવો મારા જોડે, આવો તો કઈ ઉકેલ આવે. ઓય આવો મારા જોડે,
હા, હેડો તમારા જોડે આવી જાય.
ઓય આવો તો મને ખબર પડે કે ભાઈ શું સર શું નહીં, બધું થશે. હા, એવી ખાનગી વાતો ના કરવાની હોય.
રમભાઈ, આ ગાભાજીના કાર્ય માટેની વાત લઈને આવ્યો છું.
હા, માટે સારું, સરસ કહેવાય.
હોવા.
કે કશું કરે એવું નહીં બોલો રામભાઈ, કે હળો કશું જે એને લગીને જીવ બચતો નહીં. આ ભેંસો બેસો જે અમારે બધું જાતે કરવાનું થાય છે.
ગાભાજી, અમે કાયું ના થવાનું હોય.
હું કાંઈ ના થવાનું હોય યાર.
એ તો છોકરો છે આપણો, આપણો પરિણામ જ પડે.
હા હા હા
હગું તો આ લઈને આયા છીએ, અમે બધું કહીશું ને કરાવીએ, તમે ટેન્શન ના લેજે, હગું તો થઈ જશે.
હા.
ગમે તો આપણો છોકરો છે એટલે પરિણામની જવાબદારી આપણી, નકર લોક મેણો મારે કે ઓઢો રખડે ગોમમાં, એટલે આ પરિણામ જ પડશે એને.
સંબંધ તો
અને હગું આવ્યું તો લઈ લે, શીખાવી લે.
સંબંધ તો હું કરાવું.
આ લઈને આયા, આ કેટલો વિશ્વાસ હશે તમારા છોકરા ઉપર. હગું કરાવી તો કરાવી નો કે આજે જ જઈએ આપણે મહેમાન નતો. બરાબર, બધી વાત કરો, પછી અમત કરો, ફોન કરો, તમે વય આવો, તમે આવીએ.
હા હા, એ તો હું સંબંધ કરાવી દઉં.
તમે વાત કરો મહેમાન ને તો જો પછી બધું નક્કી કરી કાઢો કે કાર્ય પરિણામની વાત ને બધું નક્કી કરે કે છોકરો મારા જોડે છે, એ બધું નક્કી કરો, પછી તમે અમને સમાચાર આલો એટલે અમે તો આવીએ જોવા.
સંબંધ તો હું કરાવું, તમે તાર ચિંતા ના કરશો.
હો, તમે જો, તમે તો જો.
હા,
હા દિયોર, અરે રણજીતને બધા વાતો કરી તે શીખર કોઈ સંબંધની તો વાત નહીં કરતા. મહાદેવ, મારા છોકરાને સંબંધ નહીં કરતા ને બીજા બીજા સંબંધ કરાવે છે. આ કેવા માણસો છે જુઓ, હમણાં રણજીતને મારે ભેગું થવું પડશે. આ હેડ ઉભા રહો, મને જવા દો. મારા છોકરાને સંબંધ નહીં કરાવતા ને યુવાનો સંબંધ તોડાઈ નાખવો ખ્યાલ મેળવો નહીં. પેલા રણજીતભાઈ ભેગા થઈને અને યુવાને રસ્તામાં રોકવા છે આજે. રોક્યા વાળાને રહું નહીં આજ. લે, આ રણજીતભાઈ ઉભા રહેજો.
બોલો રાજુભાઈ.
અલે આ ચો ગયા યાર?
આ પેલા ગાભાજી છોકરાનો કાર્ય સંબંધની વાત કરવી હતી થોડી.
અલ્યા મારા છોકરો હતો જ ને, તમે જો એ કરવા જ્યાં કે તાણ.
એ વાત સાચી. આમાં એને વાત કરી હે, જો ના થાય તો તમારા છોકરા સેટિંગ કરીએ.
અલ્યા બરોબર, પણ એ તો નહીં તો તમે તમારે યાર એવો સંબંધ ના કરાવાય યાર, એ માણસ તો નિહારા યાર.
પણ આપણો માણસને નહીં, મેં તો રોમભાઈને જોઈને સંબંધ કર્યો. રોમભાઈ જવાબદારી લો હી આપણો તો.
અલ્યા રોમભાઈ પણ એનારો પણ એનો છોકરો નિહારો.
એ છોકરાની વાત સાચી હશે, છોકરો ખરાબ હોય તો આપણો ખબર નહીં યાર આપણને તો.
હા, પણ તમારે જોવું પડે ને કે સંબંધ જે રીતના કરાય આવી રીતના ના કરાય ને, કોઈ સોર કુવામાં ના નાખાય.
એ તો વાત તમારી સાચી, પણ અમે તો રોમભાઈ લીધે સંબંધ કરવાની વાત કરીએ, અને એવું હોય તો આપણે સંબંધ નહીં કરાવો મારતો.
બરોબર. હા, તમે આરે સંબંધ ના કરાવશો અને એ તો વ્યસનનો બહુ પૂરો છે અને એને તો બધો લક્ષણ હી એને તો.
પણ અમને ખબર નથી ને તમે કીધું તે સારું. આ તો બરાબર. અને જો તમારો છોકરો હોય તો હું તો તમારા છોકરાને સંબંધ કરાવું. લ્યો, તમારો છોકરો છે?
ઓહો, છોકરો હોત ને.
હા, તે પછી એની વાત કરીએ આપણે.
હા, આના એ તો ના કરાવાય.
લ્યો, એ તો વાત સાચી. હા, મને ખબર આમ.
આ તો હું તમારા રસ્તામાં મળ્યો, ન કરે તો ઘેર ઈ ના મળવા આવે એમણે કે મારે ડખો થાય પાછો.
હા, હવે મારે તો બન્યા જેવું થાય ને યાર આ તો.
હા, મારે ડખો થાય, તમે હું રસ્તામાં મળવા આવ્યો તમારે.
હા, તે વાંધો નહીં તાન, આપણે તમારા છોકરાની વાત કરીએ.
હા, એ હા હો, હા, જોતા રહેજો લગુ હો.
હાર એ તો હા, પછી ફરી મળીએ.
પણ થવા જ નહીં દેવો. એવું ચકેડું નાખ્યું ને તે સંબંધ થાય એવો જ નહીં. રણજીતભાઈ મળ્યો ને તે રણજીતભાઈ પલટાઈ જ દેવાના છે. હવે કશી વાત જ નહીં થવા દો. એટલે મારે ચકેડું નાખવો અને લાલિયા મમ્મીને પૂછી જવું કે સંબંધ આપણે કરવો હોય તો. તો થઈ ગયો.
અલે ડોહો ચોર રખડ રખડ કરે છે લ્યા.
અરે રણજીતભાઈને મળ્યો તે આપણા છોકરાનો સંબંધ કરવાનો હ.
તે હું કીધું?
એ તો વાત થઈ જાય, બધું ચકેડું નાખી દીધું હ, અમે ચકેડું ફરશે.
કે કઈ રીતે પડશે છોકરો ચારા પરણાઈશું આપણે.
એટલે આપણા છોકરાનો સંબંધ થઈ જાય, રણજીતભાઈ મળી જોઈએ એટલે મારે અત્યારે ભેગું થાય જવું પડશે એવું.
એવું છે?
ઓહો,
કનો સંબંધ તને જોવા આયા તા રણજીતભાઈ?
એ પેલા ગાભાજીના ઈ હગું લઈને આવ્યા હતા.
તો એ કાળિયાનું થાય તો દિયોર આપણે લાલિયાનું કેમ ના થાય?
હા, તે એવું જ છે, લાલિયાન કેમ ના થાય?
તો ડોહા દિયોર રખડ પર સંબંધ કરાઈ દે ગમે તે કરે.
આ હેડ્યો તે હું જઉં છું તાર.
હાર જા નકર.
હવે આ હગું આવ્યું બરાબર, એટલે સંબંધ તમે કરી કાઢો, ગમે તે થાય, પણ હવે આવું ઘડીએ ઘડીએ હગું ના, તારો છોકરો 35 વર્ષનો થઈ ગયો.
બરાબર. પહોંચી વાળો છો જ નહીં યાર, પણ શું કરે કયો, સંબંધ ના થાય તો પછી એનો આમાં આવી તો
એટલે એ પણ ના તો હવે આવ્યો તે સંબંધ કરી જ કાઢો. એટલે આ કાર્ય સંબંધ આપણે ગોઠવી નાખીએ.
બરોબર છે, ગોઠવી જ નાખવો છે. પેલા રાજુભાઈ આવી બંધ થઈ જાઓ હાલ.
હા, બંધ થઈ જાઓ, બંધ થઈ જાઓ.
તું વાતો કરો બે જણા.
આ બેહ્યા છીએ ખાલી વાત,
ના ના, કોક
ખાલી આ તો અમારા ઘરની વાત છે.
ખેતીની વાતો કરીએ, વાવ વૈતરની ચીકુડીઓ બીકુડીઓ બધું ચીકુડીઓ.
ઘરની વાતો કરો એમ. સારું. મારા દિવસ અરે બે જણા વાતો કરી, પણ દિવસ ચકેલું ફેર્યાનો રહું જ નહીં. તમે જુઓ, હજુ મને ઓળખતા નહીં તમે. આ મારા છોકરા સંબંધ ના થાય એમાં તોય થાય, કરવા દે તો ચકેલું ફેરવાનું ના રહું. તમે ગમે એટલી વાતો કરો તોય.
યાર થાકી ગયો ખેતરમાં કોમ કરી કરી, દિવસ ભૂકા નીકળી જાય આખો દાડો ખેતરમાં કોમ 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 કોમ. યાર
લાલભાઈ આવો આવો, તો સીધા જશે, આવો ને 5 મિનિટ વાતચીત કરીએ.
આ ખેતરમાં ગયો તો બંધાર ચાલતો હતો.
બેવા બેવા.
એ હવે શું કરે? એટલે આપણો પેલો રણજીતભાઈ આપણા એરિયામાં કદી આવતો નહીં ને આજે આ બાજુ જોયો તો મેં ને.
હા, પેલા રણજીતભાઈ એ તો આયા હતા અમારા કાર્ય ખરો ગાભાભાઈ નો, એનો સંબંધની વાત લઈને આયા હતા કે કોઈ છોકરી સારી છે તમે બતાવો.
હા, ઓહો ઓહો, બરોબર.
તો પણ એ તો એ મેં હમણાં આવતો હતો, એ તો રણજીત ને પેલા રાજુભાઈ બે જણા વાતો કરતા હતા.
શું કરતા હતા?
કે ભાઈ રણજીતભાઈ કોઈ રાજુભાઈ હું રોમભાઈ બાબલા સંબંધ કરાવડાવું ભાઈ ગાભાજીના બેના. તો રાજુભાઈ એમ કહેતા કે કાર્યનું કરાવે કે મારા લાલિયાનું કરાવડાય ને?
જો જો જોયું, ફોન મારવા મળ્યા રાજુભાઈ, છે ફોન મારવા મળ્યા.
રાજુભાઈ- અરે તો ઓન કરાવે ઘણી પેન કરાવે યાર.
તે રાજુભાઈ ખબર ના પડે કે અને 35 વર્ષ છોકરો એનું થવા દઈએ બસ એનો છોકરો વાલો.
કરવું પડે એક જગ્યાએ. સારું છે, રાજી જ નહીં યાર.
હારું તે કદી રાજી જ નહીં.
રણજીતભાઈ એવું કહેતા હતા સારું તાર કે કાર્ય પડી મેલીએ ને લાલિયા કરાવડાવીએ.
એ રણજીતભાઈ તો મનાઈએ આપડે.
તો ના હોય તો તમે બે જણા રણજીતભાઈ મળો.
છોકરો ભણેલો છે, કોલેજ કરેલી છે, પાછો વત્તા પાર્લર ચલાવવા, દુકાન પાર્લર ચલાવવા, વ્હાઈટ છે. તમારે તો કાર્ય કશું કોમ નહીં કરતો. રાજુભાઈ તો છોકરો કોમ કરે હે, એટલે તૂટે. હકા તો હકુ કોને કરશે પેલું?
હા, એ તો બરોબર આમાં હગું તો.
અને ચાર જણને ગામમાં કેદાર તો મળી કે ભાઈ તમારો છોકરો કોમ નહીં કરતો કાર્ય.
અરે આ તમારા તો કાર્ય ને લાલિયો કાર્ય, મારે તો બોબી દેઓલ જેવું દેખાય તો આઈ ગયો, કોઈ હગું લઈ નહીં આવતું.
આવશે આવશે.
તમારે તો આવશે.
શું કરે?
આવશે, ટેન્શન જે આવી છે એવું તો ગો.
પણ અમારે થતું નહીં, એની વાત કરવાની યાર. એમ કેવું?
હા તો તમે રોમભાઈ બેહો, જો કદાચ કાર્યનું હગું આવે તો મારું બોબી દેઓલ માટે ખોલજો.
ચોક્કસ ચોક્કસ.
એ હા.
આ બાજુ આવતા રહેજો.
એ હા હા.
રાજુભાઈ ને આયા અને આપણા છોકરાનો સંબંધ તો નહીં થાય, તૂટ્યો જેવું જ અમુક સમજી લેવાનું.
બરાબર.
એટલે હવે શું કરશો?
પણ ના ના થાય તો પછી શું કરવાનું કયો?
તો ભાઈ તો તૂટ્યું એવું જ માનવાનું.
લ્યો.
અરે
અરે આ આપણે રણજીતભાઈ વાત કરી દીધી.
સરી
આપણા છોકરાને ખબર નહીં.
એવું કર્યું?
તો વાત નક્કી સમજો, આપણે ચક્કર કરાવીએ એ પાછું પડે જ નહીં.
તો પછી ફટાફટ કંકુન કન્યા લાવવાનું કરો.
કાલે ભેગું ખાવા જવાનું ને પાછું ફરીથી રણજીતભાઈ.
તો મને લઈ જજો હારી.
હા તો લઈ ગઈ.
તો જલ્દી ફટાફટ હું વાત કરું હારી.
એ હા.
એ.